એસઓજીની ટીમે ગારીયાધારના પાંચ ટોબરા ગામેથી જામગીરી બંદૂક સાથે એક ઈસમને ઝડપ્યો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમને બાતમી મળી હતી કે ગારીયાધારના પાંચ ટોબરાથી ફાંચરિયા ગામ જતા રસ્તા ઉપર એક ઈસમ દેશી બનાવટી જામગીરી બંદૂક સાથે પસાર થવાનો છે. જે બાતમીના આધારે એસઓજીની ટીમે કાસમભાઈ અહેમદભાઈ જગીને જામગીરી બંદૂક સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.